નમસ્કાર. શ્રી પે સેન્ટર શાળા નંબર ચાર હળવદના બે દિવસના શિબિરનો આ છે રૂટ મેપ. આપ જોઈ શકો છો, હળવદથી ગાંધીનગર સુધીનો આ મારો હતો રૂટ મેપ. બે દિવસની અરણ્ય ઉદ્યાન ખાતેની શિબિરની શરૂઆત અડાલજની વાવ, તેની મુલાકાત બાળકોને કરાવીને શરૂઆત થઈ છે. આપ જોઈ શકો છો અડાલજની ઐતિહાસિક વાવ, ભવ્ય કોતરણી અને ઐતિહાસિક વાવ આશરે પંદરમી સદીમાં બંધાઈ હોવાનું માનવામાં આવે છે. આ ઐતિહાસિક વાવ રાણી રૂડાદેવીએ બંધાવી હોવાનું માનવામાં આવે છે.
અત્યારે તો અડાલજ ગામ રહ્યું ને એ ગાંધીનગર સિટીમાં આવી ગયું. રેડી? આ આ વાવનો ઇતિહાસ એવો છે, આને પંદરમી સદીની અંદર રાણી રૂડાદેવી આને પૂર્ણ પૂર્ણ કરાવી છે. વાઘેલા વંશનું જ્યારે પાટણની અંદર શાસન હતું ને, ત્યારે અહીંયા વીરસંગ નામ વીરસંગ વાઘેલા નામનો એક રાજા, એને અડાલજની અંદર લોકોને પાણી પીવા માટે અને એની પત્નીની યાદમાં એક વાવ નિર્માણ કરવાનું શરૂ કર્યું. તો વીરસંગ વાઘેલા વાવ આ પાંચ માળની વાવ છે. પાંચ માળ કહેવાય. કેટલા માળ કહેવાય?
શ્રી પે સેન્ટર શાળા નંબર ચાર હળવદ દ્વારા આયોજિત બે દિવસની પ્રકૃતિ શિક્ષણ શિબિરની શરૂઆત સરસ મજાના ઐતિહાસિક સ્થળથી કરવામાં આવી છે. આવો મિત્રો, આપણે સેટેલાઇટ દ્વારા અરણ્ય ઉદ્યાન જે ગાંધીનગરમાં આવેલ છે તે આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે જોઈએ સેટેલાઇટ મેપ દ્વારા, તો અહીં જે અરણ્ય ઉદ્યાન છે તેનું મેન કેમ્પ સાઇટ આવેલી છે.
આ પાંચ રૂમ છે, એની બાજુમાં જ એમપી થિયેટર આવેલ છે. એનાથી થોડા આગળ વધી એટલે અહીં એક બટરફ્લાય પાર્ક આવેલો છે. પતંગિયાઓ વિશે સરસ માહિતી છે. ત્યાર પછી થોડા આગળ વધીએ તો અહીં નાનકડું તળાવ છે. ત્યાંથી આપણે આગળ જોઈએ તો અહીં એક સાબરમતી નદી છે, ત્યાં સંત સરોવર ડેમ છે. તે નદીના કિનારા સુધી બાળકોને લઈ જાય છે. અહીં એક અરણ્ય ઉદ્યાનનો લેક એટલે કે તળાવ છે. તેના ફરતા પક્ષી દર્શન માટે બાળકોને લઈ જવામાં આવે છે. તમે જુઓ. ત્યાર પછી આપણે જોઈએ તો અહીં રહેવા માટેના તંબુ આવેલા છે. તંબુ છે, આ ટેન્ટ, પાંચ તંબુ છે રહેવા માટેના. તો આ આખો એરિયા છે એ અરણ્ય ઉદ્યાન તરીકે ઓળખાય છે. બહુ સરસ મજાનો આ વિસ્તાર છે. તો બાળ દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ અરણ્ય ઉદ્યાન ગાંધીનગર. ગીર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા દર વર્ષે પ્રકૃતિ શિક્ષણ શિબિરનું સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે તારીખ અઢાર અને ઓગણીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં બે દિવસ શ્રી પે સેન્ટર શાળા નંબર ચાર હળવદના બાળકોએ પ્રકૃતિ શિક્ષણમાં ભાગ લઈ અને એક અનેરો આનંદ મેળવ્યો છે. આપ જોઈ શકો છો, બે દિવસીય પ્રકૃતિ શિક્ષણ શિબિરની સુંદર શરૂઆત. તો આપણે આવી ગયા છીએ ગીર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા આયોજિત અરણ્ય ઉદ્યાન ખાતેની આ શિબિરમાં. કુદરતી સંપદા અને વન અને વન્યજીવ સૃષ્ટિ તથા નૈસર્ગિક સ્ત્રોતોના સંરક્ષણનું મહત્ત્વ સમજાય અને પર્યાવરણની જાળવણીની અગત્યતા સમજી શકાય એ હેતુથી આ શૈક્ષણિક શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકો પ્રકૃતિની ગોદમાં રહી પ્રકૃતિના વિવિધ પાસાઓ અંગેની જાણકારી અને શિક્ષણ પ્રાપ્ત કરી શકે છે.
આ પ્રકૃતિ શિક્ષણ શિબિરમાં ધોરણ આઠથી ધોરણ બારના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. આપ પણ પ્રકૃતિ શિક્ષણ શિબિરમાં ભાગ લઈ શકો છો. એના માટે આપે પ્રકૃતિ શિક્ષણ શિબિરમાં ભાગ લેવા માટે નાયબ નિયામક, ગીર ફાઉન્ડેશન, ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન, P O sector seven, Gandhinagar three eight two double zero સેવનને ઉદ્દેશીને શાળાના લેટર પેડ ઉપર અરજી મોકલવાની હોય છે.
પૃથ્વી સોરી પૃથ્વીની ઉપર માત્ર જે ભૂમિ છે, જે ધરતી છે, એના ઉપર જ જીવ છે, એવું છે ને બધાને? પણ એવું નથી. ખરા અર્થમાં આપણે ગણીએ ને તો જેટલા જીવ છે ધરતી ઉપર છે ને એનાથી પણ વધારે એ જળ એટલે કે સમુદ્રની અંદર.
આવી રીતના મિત્રો અહીં ટેન્ટ બાળકોને ફાળવવામાં આવે છે. આપ જોઈ શકો છો, આ ટેન્ટની અંદર બાળકોએ રહેવાનું હોય છે. બે દિવસ અને એક રાતની આ પ્રકૃતિ શિક્ષણ શિબિર હોય છે. આપ જોઈ શકો છો, સરસ મજાના ટેન્ટ છે. સૌ પ્રથમ જોઈએ તો પ્રથમ દિવસની સુંદર મજાની શરૂઆત, એમાં
આ બાજુ આવી જાય પાછા.
વિવિધ પાર્કની મુલાકાત,
લાઈન રોડ બનાવી દો.
બટરફ્લાય પાર્કની મુલાકાત આપ જોઈ શકો છો.
આવી જાય બધા. તો આ છે આખું પતંગિયાનું પાર્ક, બટરફ્લાય પાર્ક, એટલે કે ગુજરાતીમાં પતંગિયા ઉદ્યાન.
વિવિધ પ્રાણીઓ અંગેનું નોલેજ ત્યાંના પ્રકૃતિ શિક્ષકો દ્વારા સુંદર મજાનું આપવામાં આવે છે.
તો તમને નવીન લાગે છે કેમ આ પાર્કની આ અને આ જ વિસ્તારમાં પતંગિયા જીવન, એનું પાછળનું કારણ શું હોય છે? ઓકે, સરસ. જે હા, બોલ ભાઈ. ઓકે, સરસ. શું નામ છે ભાઈનું? પર્વ, બરોબર. પર્વભાઈ સરસ મજાનો ઊંચો હાથ કરીને જવાબ દીધો. આપણે બધા શું કરીએ એનું?
આવી પ્રકૃતિ શિક્ષણ શિબિર એક રાત્રિ બે દિવસ અથવા બે રાત્રિ અને ત્રણ દિવસની હોય છે, જેમાં વિદ્યાર્થીઓને કુદરતી સંપદા, વન અને વન્યજીવ સૃષ્ટિ તથા નૈસર્ગિક સ્ત્રોતના સંરક્ષણનું મહત્ત્વ સમજાય અને પર્યાવરણની જાળવણીની અગત્યતા સમજાય એ માટે આવી શિબિરો ગીર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા આયોજિત કરવામાં આવે છે. પ્રકૃતિ પર્યાવરણ શિક્ષણ પણ શૈક્ષણિક કાર્યક્રમનો એક ભાગ હોવાથી શિબિરાર્થીઓ દ્વારા શિસ્ત જાળવી નિયમોનું પાલન કરવામાં આવે તે અતિ આવશ્યક હોય છે.
છે આપણે.
મહેંદી. બીજું?
આ શિબિરમાં કુલ પચાસ વિદ્યાર્થીઓ તથા ચાર શિક્ષકો એમ કુલ ચોપન શિબિરાર્થીઓ ભાગ લઈ શકતા હોય છે. જો શિબિરાર્થી જૂથમાં વિદ્યાર્થીનીઓ હોય તો એક મહિલા શિક્ષક ફરજિયાત સાથે લાવવાના હોય છે. આપ જોઈ શકો છો, વિવિધ પાર્કની મુલાકાત બાળકોને કરાવવામાં આવે છે. વિવિધ ફૂલ, છોડ અને ઝાડ અંગેનું નોલેજ આપવામાં આવે છે. અદ્ભુત અને સુંદર આ અરણ્ય ઉદ્યાન આપ જોઈ શકો છો. વિવિધ વૃક્ષો, ત્યાં આવેલ એક નાનકડું તળાવ, ત્યાંથી પસાર થઈ અને
ઓકે, બસ.
ઉદ્યાનના પશ્ચિમ છેડે આવેલ સાબરમતી નદી
જો, અહીંયા આવતા રહો. હવે એકબીજાને સહારે નથી ઉભું રહેવાનું.
અને તેની બાજુમાં આવેલ એક ડેમ,
કોઈ ચાલી શકે નથી એવું કોઈ ખરું કે ચાલી શકતા ન હોય એવું?
ત્યાં સુધી આ બાળકોને લઈ જઈ
એના માટે બીજો આપણી પાસે કોઈ ઓપ્શન છે નહીં. એટલે કોઈ સહારો.
રસ્તામાં આવતા વિવિધ પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુ, વિવિધ સાપ તેની સામાન્ય સમજ આપવામાં આવે છે.
એક એક બોલો પાછળથી. નીલગાય. નીલગાય જેને જોયું એ હાથ નીચો કરજો હો. નવું હોય એ જ બોલજો.
પ્રથમ દિવસે આમ તો અગિયાર વાગે રજિસ્ટ્રેશન, આગમન અને રૂમ ફાળવવામાં આવે છે. ત્યાર પછી સાડા બારથી બે વાગ્યા સુધી ભોજન અને વિરામ હોય છે. ત્યાર પછી બેથી ચાર વાગ્યા સુધી પતંગિયા પાર્કની મુલાકાત કરાવવામાં આવે છે. સાંજે ચાર વાગ્યાથી વન ભ્રમણ, સ્થાનિક પર્યાવરણની સમજ, પર્યાવરણીય ઘટકોની સમજ આપવામાં આવે છે.
રસ્તામાં આવતા વિવિધ પક્ષીઓ, પક્ષીઓના સુંદર મજાના અવાજને આપ માણી શકો છો. નીલગાય પણ અરણ્ય ઉદ્યાનમાં ક્યાંક ક્યાંક નજરે પડે છે. આપ જોઈ શકો છો, આ એક બીજું અરણ્ય લેક છે. અરણ્ય લેકની અંદર વિવિધ જળચર પક્ષીઓની સમજ આપવામાં આવે છે. વિવિધ નાળાઓ ઉપરથી પસાર થવાનો એક અનેરો આનંદ હોય છે. અરણ્ય ઉદ્યાનમાં વિવિધ પક્ષીઓ, પ્રાણીઓ, જીવજંતુઓ નિહાળવા મળે છે. અદ્ભુત વૃક્ષો, ત્યાંની હરિયાળી અતિ સુંદર છે. અહીં એક બટરફ્લાય પાર્ક છે. તેમાં પતંગિયાઓની સરસ મજાની સમજ આપવામાં આવી છે. આપ જોઈ શકો છો પતંગિયાની ઉત્પત્તિ ઈંડામાંથી ઈયળ, ઈયળમાંથી કોસેટો અને કોસેટોમાંથી પતંગિયું પુખ્ત અવસ્થામાં આવે છે. તેની અદ્ભુત સમજ અહીં પતંગિયા પાર્કમાં આપવામાં આવે છે. આ છે બટરફ્લાય પાર્ક. વિવિધ શૈક્ષણિક રમતો રમી અને બાળકોને ખૂબ આનંદ આવે છે.
પર્વત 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 પર્વત.
સાથે સાથે બે દિવસ વિનામૂલ્યે જમવાનું, મફતમાં રહેવાનું, એનો કોઈ ચાર્જ હોતો નથી. બે દિવસ જમવાનું, એક રાત્રિનું ટેન્ટમાં રોકાવાનું, આ બધો જ સુંદર મજાનો આનંદ બાળકોને આવે છે. અવશ્ય એકવાર અરણ્ય ઉદ્યાન ખાતે આ શિબિરમાં ભાગ લેવો જોઈએ.
અહીંના શિક્ષકો દ્વારા સુંદર મજાની સમજ આપવામાં આવે છે. ખૂબ જ સુંદર વ્યવસ્થા અરણ્ય ઉદ્યાન ખાતે કરવામાં આવી છે. શિબિરના બીજા દિવસની વાત કરીએ તો સવારે સાતથી સાડા સાત સુધી નાસ્તો હોય છે. સાડા સાતથી અગિયાર વાગ્યા સુધી વન ભ્રમણ, પક્ષી દર્શન, વનસ્પતિ દર્શન, પર્યાવરણના વિવિધ ઘટકોનું અવલોકન અને સમજ આપવામાં આવે છે. ત્યારબાદ અગિયારથી બાર વાગ્યા સુધી શ્રમદાન, નર્સરી અને વનીકરણ પ્લાન્ટેશન અંગે તાલીમ, નિદર્શન, કેમ્પ સાઇટની સફાઈ કરવામાં આવે છે. બાળકો દ્વારા સરસ મજાની કેમ્પની સફાઈ પણ કરવામાં આવે છે અને શ્રમદાન આપવામાં આવે છે, જેનો પણ અનેરો લાભ હોય છે. ત્યારબાદ બારથી એક વાગ્યા સુધી ભોજન વિરામ હોય છે. એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાનની ફ્રીમાં મુલાકાત લેવામાં આવે છે અને છેલ્લે પ્રતિભાવ અને બાળકો દ્વારા વિવિધ પ્રતિભાવો આપી અને સમાપન કરવામાં આવે છે. છેલ્લે દરેક બાળકોને પ્રમાણપત્રો અને માહિતી પુસ્તિકાનું વિતરણ પણ કરવામાં આવે છે. તો આમ અરણ્ય ઉદ્યાનની આ શિબિરમાં ખૂબ જ મજા આવે છે. આ છે સમયપત્રક. ત્યારબાદ ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાનની વિનામૂલ્યે મુલાકાત કરાવવામાં આવે છે. અહીં કોઈ જ ટિકિટ લેવામાં આવતી નથી. અહીં એકદમ ફ્રીમાં અરણ્ય ઉદ્યાન દ્વારા ઇન્દ્રોડા પાર્કમાં ફ્રીમાં મુલાકાત કરાવવામાં આવે છે. આપ જોઈ શકો છો, ત્યાં ડાયનાસોર, તેના અવશેષો, જીવાશ્મિઓ, સાપ, પ્રાણીઓ, પક્ષીઓ વગેરે જોઈ અને બાળકોને ખૂબ જ આનંદ આવે છે. ગીર ફાઉન્ડેશન દ્વારા બે દિવસીય પ્રકૃતિ શિક્ષણ શિબિરનું સુંદર મજાનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવે છે.
તો બાળ દોસ્તો, આપણી આ બે દિવસની શિબિર અહીં પૂર્ણ થાય છે. આવજો, સૌનો ખૂબ ખૂબ આભાર.